ગંગાજી એમ કરે?
એ.
હું એટલે?
હું તારે.
તને દેખાતી હું એમ?
કેમ દાદાગીરી કરે?
દાદાગીરી ચાલાય છે.
કોણ હે તું?
તું કોણ હે કેમ પેલા?
હું તો અહીં નથી તું.
કઈ નો?
અહીં નથી તું, મારે ફરવા નીકળ્યો હું.
એટલે આટલી મોડી રાતે?
રાત્રે ફરવું પડે ને.
અરે રાતે અહીં તને કીને ફરવા કીધું અહીં રાતે?
હું મારે રાતે ફરો કેમ?
રાતે નહીં ફરવાનો અહીં.
ફરો.
ફરવું એટલે? દોઢી વાત નહીં કરવાની.
ફરવું જ પડે ને. એ.
શું કરે?
એને કહેજો.
તને શું તારે તું?
દોઢી વાત એટલે?
એટલે ધમકી કરે મને એમ કે? તું ઓળખે મને?
ધમકી જ કરો ને. તો દોઢી વાત કરે છે પછી ધમકી ના કરો?
ઓળખે તું મને કે પેલા?
હું તને નથી ઓળખતો, મારે શું લેવા દેવા તારે ને મારે?
મારે લેવા દેવા તો આ રાતે કેમ અહીં ઉભો રહે રસ્તા પર?
ફરો. રસ્તા ફરે ઉભો રહું, હું હે?
ફરું એટલે? હું એટલે દાદાગીરી કેમ કરે કેમ તું પેલા? ડમો ડોન હું ખબર હે?
કયો ધમો ડોન? આવા ડોન બોન ની વાત નહીં કરવાની.
વાતે સી કરવાની.
નહીં નહીં.
હું નહીં નહીં?
ડોન એટલે એ કેવા ડોન આવે?
તને શી ખબર કેવો ડોન આવે?
ડોન ને ઓળખતો જ નથી હું.
કેમ ડોનને ઓળખતો હે?
ના રે.
હે?
હમ.
ના રે એટલે ઉભી રહે. એટલે ચાલો માનતો નથી. પાછી જબરી દાદાગીરી કરતી હતી.
બરોબર, તારે હારું આવું જ પડે મારે. વાહ વાહ, દાદાગીરી કરે ને તું નાઠો હોય ને. બરે બરે બરે, અરે તું કામનો નથી ઉભો રે.
શાંતિ રાખ, ઉભો રહે.
હે?
શું છે હજુ સુધી?
તું કેમ મને મારી નાઠો?
શાંતિ રાખજો.
હે?
મારે એટલે તારા બાપનો લાગો તો રસ્તા પર તું અડધી રાતે તું ઉભો રહેતો એટલે?
દાદાગીરી કરી નાઠો એટલે? આ કોણ હે?
હે?
ભાઈ, આને લઈ લો, એક બાજુમાં લઈ લો.
આ કોણ હે?
ઉભો
દવા ગાડી પડી.
આ કોણ?
રહે, શાંતિ રાખ.
ઉઠાવો આને.
શાંતિ રાખ.
હું શાંતિ રાખ?
આ કોણે મને હાથ લગાડે ખબર પડે?
આને ઉઠાવો, ઉઠાવો
આપણા જ માણસ છે બધા.
તમારા માણસ છે?
આને. આને ઉઠાવી લો.
ઉભો રહે એમની એને આને શાંતિ રાખજો.
થયું થયું.
ઉભો રહો, શાંતિ રાખો.
તો એટલે તો અડધી રાતે
એ હાથ નહીં નાખ. એ લૂંટી લેવાનો.
પકડી લો, વધારે બોલે પકડી લો આને. પકડો સાલા ને.
ચલો લૂંટી લીજે. હાથ નહીં નાખ. એ
આ વાળી
પાળી ને પાળી કે પાળી કે
હાથ નહીં નાખ. પાડી કે કરી દે, પાડ જાય.
આ કેવું હે?
આપણા જ માણસે પકડી લે આને. આ બાજુ આવતું પકડ આને સાલાને.
હા બરાબર.
કામ ના સુધી વાગો.
પકડો, કાઢો, હું હે?
આને ચલો, આને
પકડી લો,
કાઢો કાઢો, પકડો.
લૂંટી લે.
પકડ આને. એટલે અડધી રાતે તું અમન દાદાગીરી કરે એમ કે?
હું આને
કાઢ લો ખિસ્સામાં બધું તપાસ કરી લો
એ
હાલો, આને લૂંટી જ લેવાનો.
સાલાને.
કાઢો કાઢો કાઢો.
સમજતો નથી
હા, કશું હેડ નથી તારે. હા, ખાલી એમ લાગ્યા છે.
લાગે લાગે. પેલા એની જુઓ ને હાલો
હા,
હા,
ટીકા જેવો
પૈસા હે કે દારૂડિયો હલે આયા.
ના ના,
દારૂ નથી.
હે
આ તો લાગે તમને બહુ ઈગો ઉસ્તા કે મેંડો.
તમે ભાઈ લઈને આયા, કોઈ ખાલી નહીં લઈને આયા હોય.
આ તો મેંડો હે, આ તો ઉસ્તા કે. એ ઊભા પકડીને બધું પકડો, કાઢ લો.
અને હા, અને હા, કાલો બધું.
બકચોદી કરે છે સાલો. પકડો બધું.
પકડો,
એ ઊભી કઈ થાય? હરકી રે, પકડી લો, પકડી લો.
અરે આ ચાડામ લઈ લો, ચાડામ
આમ ચલો.
આને બાંધો.
એ એક પાણી
ચાડામ લઈ હેડો.
એક પાસે લીધો, એક પાસે લો.
ગાડી આડી
એક તો પકડને, મારે પકડવો પડે. કાંટા બાટા નહીં વાગે. અહીં તો કાંટા જ વાગે.
મારો હારા
પકડો તમે, પકડો બે. ઉભો રહો, મેલો. તમે પકડો બે. આમ તો ઘણો ડાઢો થાય પાછો.
દાદાગીરી કરે ને, દાદાગીરી કરે.
દાદાગીરી કરે છે ગામમાં મારા સાલે હે.
હા, દાદાગીરી. વિસા
આ બાજુ પાડો, આવું પાડો, મને આવું પાડો.
કાઢો, હવે કાઢો કાઢો. છે
મૂક પેલા એની શું પાડે કાંકેરા તો
કઈથી પકડી લાયા તમે?
સાલો વાટમાં મને ધમકી કરતો હતો.
એવો
હે સાલા,
હો
એટલે હવે
પતાઈ નાખો આને,
હે,
વાડે કરે અડધી રાતે કેમ ધમકી કરો?
આને પતાઈ નાખ્યા. આ લૂંટી લીધા બધો મોબાઈલ મોબાઈલ લૂંટી લીધો મેં.
લૂંટી લો. લાવ એ બધું મને લો.
હાલ આ લૂંટી લીધો બધું. મારા પૈસા પૈસા છે બધા કા લીધા હે.
પૈસા પૈસા કાઢ લીધા, બધું ખખેર લો આની કનો.
આને બધો લૂંટ ફાડ કરી નાખ્યો હે.
હજુ તો આની કાંઈ દિનેશભાઈ અને પોનાભાઈ,
હા
હા, એવું
હજુ આના ખિસ્સામાં પૈસા હોય.
ખોલો છે, ખોલો ખોલો છે, નીકાળો.
આ તો બહુ ઉસ્તા છે. હા, કાઢો પૈસા,
નથી નથી પૈસા તમે કાઢી લીધા.
કાઢો કાઢો.
હા, નથી નથી, એક રૂપિયો નથી.
એક બી પૈસા આવવાની જોઈએ.
રૂમાલ રૂમાલ લઈ લો.
બરાબર, મારી વાત સાંભળો. એક બી પૈસા આના ખિસ્સામાં આવવાની જોઈએ, બરોબર? નકર તમને બની આવે કહી દઉં હું.
એવું, હા, રૂમાલ રૂમાલ લઈ લો એમ. બધું લૂંટી જ લેવાનું.
હા
નથી કશું રાખ નથી.
ના ના ના, તમારે બધા નહીં મળે. કાઢી લીધું.
ના, રૂમાલ છે જુઓ. સાલો બદમાશ છે સાલો.
હા, ધમકી લે.
ધમકી આલે પાછો.
હા, કશું નથી,
ના ના ના, નથી નથી નથી, લઈ લીધું,
નથી ને
ખાલી ખામ હે.
બધું લઈ લીધું.
આ પછી ને આવા ધંધા છોડી દીધી. રસ્તામાં ઊભું નહીં રહેવાનું.
હમ
અહીં મારું સાલે ધર્મેશ ગમો.
અમે ડોન.
ખબર પડી? હા
હા ચલો, આને ખખેર લીધું બધું.
હા, કાખે લીધો.
હા, ખબર લીધું.
મારી હારી ભગાડ દો આને.
હા, મારો.
હા,
કાઢો કાઢો. શું કામ ના રાખ્યા? આવા ધંધા નહીં, રોડ ઉપર રસ્તા વચ્ચે ઊભો નહીં. આમ કાઢો.
એ બે બે.
ચાલ ભાગ. એ નિરાલભાઈ, કોના ભાઈ,
હા
હા,
આને નાહવાથી દો.
હા.
ના, હારી લાય.
ખાઈ રાખો, પકડી રાખો.
હા રે લા, બરોબર.
હા હા
બરોબર.
હા હા,
આને નાહવાથી દો. આ નાહીને બી આપણું હે ને બગાડે.
એવું.
આ રસ્તા વચ્ચે ના ઉભો રહે અને ધમકી આલે.
હા, હવે તમે એક કામ કરો. હવે હા, એમ કહો,
હા,
હમ હમ
તમે કામ કરો, તમે આનું કોઈ કરો, બરાબર? હું આપણે પેલું કામ પતાવતો હું
હા, તમે કહો આને શું કરીએ હવે?
આને હરાને
અને તમારે જેટલો મારો એટલો માર લો,
આને મારી જ લેજે.
હા, મારી લઈએ.
હું જઈ આવું, બરાબર?
હા, દાદાગીરી નહીં કરે બીજું.
બીજે ફેર આવો રસ્તા વચ્ચે ઊભો બી નહીં રહે નહીં.
હા
હા, મારી જ લેજે.
આમના જ માણસોને કરાવતો હે નાખો.
હા, એટલે આને મારી જ લેવો હે.
હા, એમ જ કરો. હવે ચાલો, એક કામ કરો, હવે હું આપણું પેલું કામ પતાવતો આવું, બરાબર?
હા હા, કામ પતાવતા હો તમે હેંડો.
તમે તમારું કામ પતાવો.
હા
હા, અને દેખજો પાછા હો ને, આવા નવા બહુ માણસો પર હે.
હા હા, કાંઈ વાંધો નહીં.
હા,
અહીંયા
સીધી બી કે મેલે હમણાં ઊંઘી કેમ ઉભી રહે? વાકી વાકી સીધી રામ લોકોને દાદાગીરી કરે, સીધી બી રીતે ઠસ. અમે હા, આને મારવો જ છે.
કોના ભાઈ, આને હવે શું કરવું હે? ચાલો, કોણ આવ્યું?
ચલો ઉભો થાવ ફટાફટ, ટેન્શન થી આવી ગયો તારો ભાઈ.
ઉભો રહો.
હા, આવી ગયો મારો ભાઈ.
કોણ છે આ? કોના ભાઈ, કોણ છે આ?
ચહેરો દેખ મારો.
આ તો અરબી એમ લાગે.
એટલે આ તો અરબી નીકળ્યો યાર.
એટલે અરબી ભાઈ, તમે કેમ અમારા મામલામાં આવ્યા?
ઉભો રે, તું કઈ થી આયા અડધી રાતે પણ?
તમે આ દુકાને આને શું કરાવી તું?
હે,
આને તમે ક્યારે ને ત્યારે દુકાનમાં ચોકડી હું તો ઊભી હતો, તમને બે મેં દેખ્યા હતા, તમે લડાયા, પણ હું શાંતિથી પાછળ પાછળ આવ્યો તમારે.
પણ તમને આવી રીતના કેવી રીતના ખબર? હા હા, પણ આ મેટર આની તને ખબર હે?
હા, આની મેટર બોલ ને.
હે, આ મામલો અમારો હે,
હા, આનો
અમારો નથી.
એટલે વચ્ચે તમારે પડવા જેવું નથી.
એટલે હું મામલો બોલું ને ખાલી તમે
એક વાત કહો, આ માણસ તમે ઓળખો?
ઓળખું છું મારો ભાઈ કુટુંબી.
હે, તે હું કાવતરા કરે તમને ખબર હે?
શું કરે બોલ ને તું, શું કરે?
હે, અડધી રાતે ફરતો હેન્ડલ એટલે શું ચાલે એનું? રાત ચાલે?
એ તે ફરે કામનો હોય છે, કેમ તેના કામમાં ફરે હે.
હે, નહીં ફરે ને? એટલે અમે ડોનીએ. કોના પકડા ને સાલાના, આને બી, આને બી પકડ.
હા, હે, આને મેળવે છે. આ મને હે છેતરપિંડી કરીને લઈ આવ્યા હતા, છેતરીને.
તે બધું કરું
ઉભા રહે, શાંતિ રાખ. હું એટલે તમારે ધમકી કરે
હે
તું આયા અહીં બાજુ આવ,
પાછી.
પકડ.
આયા.
સાલા આને જ મારો. આજ બધા બોલતો હતો.
એ ઉભી રહે ધમલી, ધમલી ડોન આયા ઉભો રે.
આઠ દંડા તને ફટકારીશ. ધીરે. મને આઠ દંડા મને માર્યો તો ને. હે, મને આઠ દંડા તે માર્યો તો.
એ પેલા પકડી લાવ, પેલા પકડ,
મેં હા મેં પકડ એને.
ઉભી રહે. આના અસલ મારવો પડે.
અસલ માર, અને બરોબર નો માર મેલો પડે. હાલ
મને ખબર છે તું મને જાણે છે. પેલા પકડ તું તો આને હું હેન્ડલ કરું, પકડી રાખીને હું આવું ને.
આને બરોબર નો મેં પકડી રાખ્યો.
એ તું મારી આયા આની બાજુ આવ. દંડો લાવ, દંડો લાવ.
બહુ તાકાત કરે હો, બહુ તાકાત કરે.
તું તાર તો ખરો પણ પેલા હું હે?
તો તું જાણું થી મારે મારા માણસને પકડ્યો કેમ? હે તને બે ઉઠ પેલા આય.
એ
તું મારી વાત ધ્યાનથી અમારે ધમલી.
ઉભો રે.
આને તો હું ના સંભાળવા દઉં હો. આને કમ્પ્લીટ થાય રહ્યું હું. અને માર
ચલ રાખ તને પહેલા બી વોર્નિંગ આપેલી, તને ખબર હે?
કારે?
હે, તે દિવસેથી ગુંડાગીરી કરી હતી, ખબર હે?
ગુંડાગીર્દી ચાલે મારા જોડે, કોઈ વોર્નિંગ વોર્નિંગ નથી અમલતો.
મારી વાત સાંભળ, તું એમ નહીં માને, બરોબર?
હા.
બંધા એમ કીધું ને તો બંધા.
હા, મારો આને તો હું પકડી રહ્યો મારો.
એ એને છોડ દે તું.
ચાલ ઉભો રે.
હા,
હા, આગો એમ નહીં માને, નામ મનાવવો પડે. હા, આરબી હે, આરબી.
કોઈ બી હોય, મારા સામે માણસ ખાય હે.
ઉભો રે, દંડી લાવ. કેટલું કુવાનું હે તું?
છોડ દે તો એમ કીધું ને.
અરે એને આયલા, એ વધારે બોલે,
હા.
લે લે
એ વધારે એની ચરબી લે, આને પકડ તું.
વધારે એટલે હે
તું મારે.
તું મારે
એ હા હા,
હે અરબીભાઈ, પકડ એને.
હારું હારું, ઉભો રહો, ઉભો રહો.
મારા મોબાઈલ ને બધું આપી દે એમ કે.
એક કામ કર, ઉભો રે. એક
આને મેં
ચલ, હવે રાગે રાગે જેલી ઉઠી હોય, ફટાફટ આપી દો.
હા
બે વસ્તુ તારા જોડે, મારા જોડે?
તારમાં જોડે.
મારા જોડે
હા
ચાલ આપ દમડી આપ.
નહીં આપું, બોલ.
કેમ નહીં આપે? આપ કેમ નહીં આપે? આલું નથી આલું ને કે બીજી પડે, બીજી પડે કે આપી દે.
તારે હું કરવું? નહીં આલું. એટલે આવા તારા મારથી અમે સમજી દઉં?
અહીં આવીને
હું આવા મારથી અમે સમજી દઉં?
હા હા કરવું હે શું?
સારું, આપી દઉં. ઉપર
ફોન આપ.
આપી
નહીં નહીં, એક કામ કર, તમે બે નીચે બેહો, નીચે બેહો.
નીચે અમે બેઠા નથી, અમે
અરે બેહવું પડે.
એ ડોન એ ડોન,
ઉપર જ બેઠા છીએ. હા, તારે વસ્તુ જોઈએ ને, વસ્તુ આલીને છૂટો થઈ હું.
આમ નહીં માને આગળ.
તારે વસ્તુ જોઈતી તો લે લે, રાગે રાગે.
લે લે, ફટાફટ આપી દે, લે.
ચાલ લે તારી વસ્તુ,
હા,
એ ઉભો રે, આ ગરમી કરે, શાંતિ નમીન વાત કર, નમીન વાત કર,
તારો માલ. હા, સારું સારું, લે તારી વસ્તુ.
નમીન વાત.
સારું, ચાલ લઈ લે બધું વસ્તુ તારી.
હવે આજુબાજુ બતન.
એ મારી વાત સાંભળ તું, શાંતિથી વાત કરો, નીકળી જાઓ બસ હોય તો.
હા
હે,
હો
હા, એ ગમાડોન આપણે નીકળી જઈએ એમ.
હા,
ચલો હેંડો તો.
ચલો.
બરો ભગો હટ.
ચાલ હટ.
ફરી આવી રીતના મળતા નહીં.
આરબી ડાંગી બોલે.
હા, ભલભલાને ફેરી નાખીએ.
મારી વાત સાંભળ તું, તને આવી રીતના આવા કે કીધું હતી કે
હા, એ મારી સાથે દાદાગીરી કરીને.
એ વાત નથી, આના લોકોનો પ્લાન હોય લૂંટવાનો.
હા
આ રીતના તને હે ને ગુસ્સો આવે એમ, એટલે તું એને પાછળ પડવાનો જ છે.
હા, એને ગુસ્સો દબાડ્યો એટલે પછી હું એની પાછળ આવ્યો.
એ ખોટું હે. આ અજાણ્યા રસ્તામાં ને એવું કામ નહીં કરવાનું.
હા
એમ ધમકી આપતા હે ને રાગે રાગે ઘેર ના જવાનું, બરોબર?
હા, બરાબર
અથવા પોલીસનો કોન્ટેક્ટ કરવાનો, બરોબર?
બરાબર છે. હા,
એટલા માટે હું આવ્યો. હું દુકાનમાં જ હતો, આનો પૈસા તમારો જાણો ઠામથી.
બરાબર, પહેલેથી જ.
હા, એટલે એને મારા સબક શીખવાડો એટલે આવ્યો હું.
બરાબર બરાબર
મેં કીધું આવો તો તને આવવા દીધો આવ્યો હું, બરોબર?
બરાબર.
સારું ચાલ, વધારે માર્યું નથી ને?
સારું. ના ના.
એ તો વસૂલ કરી નાખ્યું આપણે.
હા.